મિનિટોમાં તૈયાર થઈ જાય અને ખાવાની તો ખૂબ જ મજા આવે અને હેલ્ધી અને ટેસ્ટી આ ડીશ બધાને ફેવરિટ હોય છે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
એકદમ સોફ્ટ Rava Idli અને સાથે સ્પેશિયલ કોકોનટ અને ફુદીનાની ચટણી બનાવીશું. તો હોટલ રેસ્ટોરન્ટનો સ્વાદ પણ ભૂલાઈ જશે એટલી સોફ્ટ અને ટેસ્ટી આ ઇડલી અને સાથે આ ચટણી એકદમ પરફેક્ટ કોમ્બો છે. તો આ રેસીપી જરૂરથી ટ્રાય કરવા જેવી છે. ઇન્સ્ટન્ટ બની જાય છે. ગમે એટલું ખાશો મન ભરાશે પણ પેટ નહીં ભરાશે, એટલી ટેસ્ટી આ ડીશ બને છે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે સૌથી પહેલાં બેટર તૈયાર કરીશું. તો Rava Idli બનાવવા માટે મેં અહીંયા આ રીતનો રવો લીધો છે. તો તમે ઝીણો કે જાડો ગમે તે લઈ શકો છો. ઇડલી રવો પણ માર્કેટમાં આજકાલ મળે છે, એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો હવે આપણે જેટલો રવો લઈએ એનાથી અડધું આપણે દહીં લેવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. પહેલાં થોડું મિક્સ કરી લેશું, પછી જરૂરિયાત મુજબ પાણી એડ કરીશું. જો તમે સૂજી યુઝ કરવાના હોય તો તમારે 1 કપ પાણીની જરૂર પડશે અને આ રવો એડ કર્યો છે એટલે પાણી થોડું ઓછું જોશે. તો તમે જુઓ, આ રીતે થોડું થોડું પાણી એડ કરી મિક્સ કરી લેવાનું. તો બેટર ખાસ પતલું ના થઈ જાય એનું ધ્યાન રાખવાનું અને તો થોડું બેટર આપણે થીક જ રાખીશું. પછી જ્યારે જરૂર પડશે ત્યારે આપણે એમાં વધારે પાણી એડ કરીશું. તો તમે જુઓ, અહીંયા એકદમ સરસ દહીં અને રવાને મેં મિક્સ કરી લીધો અને આ રીતનું થોડું થીક એવું બેટર તૈયાર કર્યું છે. તો બેટરને એકદમ સ્મૂથ કરી લેવાનું અને હવે આપણે એને સરસ એવું બનાવ્યા પછી થોડીવાર માટે રેસ્ટ થવા માટે રાખીશું. તો અહીંયા મારે 3/4 કપ પાણીની જરૂર પડી છે. હવે ઢાંકીને 10 મિનિટ માટે રહેવા દેશું. ત્યાં સુધીમાં આપણે સ્પેશિયલ ટેસ્ટી ચટાકેદાર ચટણી તૈયાર કરી લઈએ. એના માટે મેં અહીંયા 1 કપ ફ્રેશ કોકોનટની છાલ કાઢી લઈ લીધી છે, એના ટુકડા કરી લીધા છે. સાથે 2 ટેબલ સ્પૂન જેટલા દાળિયા અને થોડી આંબલી અને તીખાસ માટે મેં 3 તીખી લીલી મરચી, 1 ટુકડો આદુનો અને ખાસ ફુદીનાના પાંદ એડ કરજો. આ ચટણીમાં ખૂબ જ સરસ લાગે છે. તો થોડા ફુદીનાના પાંદ, મીઠું અને ખાંડ એડ કરી દઈશું અને જરૂરિયાત મુજબ પાણી એડ કરી અને એકદમ સ્મૂથ વાટી તૈયાર કરીશું. તો આ ચટણીમાં પાણી થોડું વધારે જોશે, તો 1 કપથી થોડું ઓછું એટલું પાણીની જરૂર પડી છે મારે. અને ચટણી આ રીતની એકદમ સ્મૂથ વાટી તૈયાર કરી લીધી. હવે એક બોલમાં કાઢી લેશું. હવે આ ચટણીને એકદમ ટેસ્ટી હોટલ રેસ્ટોરન્ટ જેવી જ બનાવવા માટે આપણે એક સ્પેશિયલ વઘાર પણ કરીશું. તો વઘાર કરવા માટે મેં અહીંયા વઘારિયામાં 1 ટેબલ સ્પૂન તેલ એડ કર્યું. તેલ ગરમ થાય એટલે અડધી ટીસ્પૂન રાઈ એડ કરીશું, 1 ટીસ્પૂન અડદની દાળ, થોડા મીઠા લીમડાના પાંદ એડ કરીશું અને 2 સૂકા લાલ મરચાં અને વઘારને એકદમ સારી રીતે થવા દેશું. તો આ સિમ્પલ વઘાર છે પણ ચટણી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તો તમે જુઓ, વઘાર સરસ એવો થઈ ગયો છે. હવે જ્યારે વઘાર ગરમ હોય ત્યારે જ આપણે તરત જ ચટણીમાં એડ કરી દેવાનો છે અને સારી રીતે મિક્સ કરી લેશું. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી ચટાકેદાર આ ચટણીને તમે ઇડલી, ઢોસા, મેંદુવડા સાથે સર્વ કરજો, ખૂબ જ સરસ લાગે છે. અને 1 વીક સુધી તમે સાચવીને પણ ફ્રીઝમાં રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી.
તો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે. તો આપણું બેટર પણ હવે સેટ થઈ ગયું છે. તો 10 મિનિટ થઈ ગઈ, હવે આપણે ચેક કરી લઈએ. તો તમે જુઓ, રવો ફૂલી ગયો છે, બેટર થોડું થીક થઈ ગયું છે અને અત્યારે આ બેટર થોડું થીક છે એટલે આપણે એમાં થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી લેશું. તો 1થી 2 ચમચી જેટલું જ આપણે પાણી એડ કરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેશું એટલે એકદમ પરફેક્ટ આપણું બેટર તૈયાર થઈ જશે. તમે જુઓ, એકદમ સરખું થઈ ગયું ને. હવે આપણે એમાં પહેલેથી જ મીઠું એડ કર્યું હતું એટલે મીઠું એડ કરવાની જરૂર નથી. જો તમારે વેજીટેબલ એડ કરવા હોય તો કરી દેવાના. હવે અહીંયા હું ઈડલી એકદમ સોફ્ટ અને ફૂલેલી બને એના માટે 1 teaspoon Eno fruit salt add કરું છું અને એના ઉપર આપણે ઇનોને એક્ટિવેટ કરવા માટે થોડું પાણી એડ કરી સારી રીતે મિક્સ કરી લેશું. તો આપણું બેટર તૈયાર થઈ ગયું છે. એકદમ સરસ રીતે આ એક જ ડાયરેક્શનમાં મિક્સ કરવાનું એટલે બેટર એક સરખું ફૂલીને તૈયાર થઈ જશે. તો બેટર તૈયાર છે. હવે આપણે ઈડલી પ્લેટમાં આ રીતે તેલ લગાવી અને તૈયાર કરી લેવાની. હવે તરત જ આપણે એમાં 2-2 ચમચી જેટલું બેટર એડ કરીશું. તો ઈડલી સ્ટેન્ડમાં થોડું આપણે ઓછું ભરવાનું, જ્યારે ફૂલશે એટલે એકદમ ટેસ્ટી અને એકદમ ફૂલેલી ફૂલેલી ઈડલી તૈયાર થઈ જશે. તો હું બધા જ ખાનામાં 2-2 ટીસ્પૂન જેટલું બેટર એડ કરું છું. તો આ રીતે તમે બેટર એડ કરશો એટલે બેટર થોડું પતલું હોય એટલે સ્પ્રેડ થશે. હવે ગરમ સ્ટીમરમાં આપણે આ રીતે પ્લેટને રાખી દઈશું. તમે જુઓ, અહીંયા એકદમ સરસ બેટર સ્પ્રેડ થઈ ગયું. હવે ઢાંકીને 15 મિનિટ માટે આપણે સ્ટીમ થવા દઈશું. તો મીડિયમ ફ્લેમ ઉપર 15 મિનિટ મેં સ્ટીમ થવા દીધી, પછી આપણે ચેક કરી લેશું. આ રીતે નાઈફ એકદમ ક્લીન આવે એટલે આપણી ઈડલી એકદમ સરસ એવી સ્ટીમ થઈ ગઈ છે. તો એને કાઢી લેશું અને 10 મિનિટ માટે આપણે ઠંડી થવા દેશું એટલે આસાનીથી ડીમોલ્ડ થઈ જશે. તો અહીંયા તમે જુઓ, આપણી ઈડલી હલકી ગરમ હોય ત્યારે આપણે આ રીતે ડીમોલ્ડ કરી લેશું. તો સ્પૂનની મદદથી આ રીતે તમે ડીમોલ્ડ કરશો એટલે એકદમ સરસ ડીમોલ્ડ પણ થઈ જશે અને બિલકુલ તમને કોઈ મહેનત નહીં પડે. તમે જુઓ, એકદમ પરફેક્ટ જાળીદાર આપણી ઈડલી બની છે ને. હાથથી આ રીતે પ્રેસ કરીએ તો એકદમ સુપર સોફ્ટ છે. મુઠ્ઠીમાં આ રીતે કરીએ તો પાછી એની પોઝિશન લઈ લે છે એટલે એકદમ પરફેક્ટ આપણી આ રવા ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. આ રીતે તમે જો ઘરે ક્યારેય રવા ઈડલી ટ્રાય ના કરી હોય તો જરૂરથી કરજો અને આ ઈડલીને પોળી મસાલા સાથે, સાંભાર સાથે અને ચટણી સાથે સર્વ કરજો. ખૂબ જ ટેસ્ટી લાગશે. તમારે આથો લાવવાની કે દાળ ચોખા પલાળવાની પણ ઝંઝટ નહીં રહે. તો એકદમ ઝટપટ તૈયાર થઈ જાય એવી આ ડીશ તમને કેવી લાગી મને કમેન્ટમાં કહેજો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તમે જુઓ, હું તમને ખોલીને પણ બતાવી દઉં, એકદમ સોફ્ટ સ્પોન્જી આપણી ઈડલી બની છે ને સાથે સુપર ટેસ્ટી નાળિયેર ફુદીનાની ચટણી પણ તૈયાર છે. તો આ રેસીપીને ટ્રાય કરજો. ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી આ રેસીપીને ટ્રાય કરજો. Thanks for watching.